રૂપિયો 90ને પાર જતો રહ્યો છે. અર્થતંત્રને જોવાના બે દ્રષ્ટિકોણ છે. આપણી પાસે એફડીઆઈ સારું એવું છે, ફોરેક્સ છે આપણી પાસે, એટલે આપણી પાસે રિઝર્વ ફંડ પણ સારું એવું છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની પાસે ફોરેક્સના સ્વરૂપમાં, અને આપણો જીડીપી પણ બહુ સરસ છે, એટલે 8.2ના વિકાસ દર સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. એ આંકડાને ઘણા શંકા કુશંકાની જેમ જોવામાં આવે છે, એટલે આઈએમએફ એવું કહે છે કે એમાં છેડછાડ થાય છે, એના જોવાના માપદંડો બદલાયા છે. આંકડા અને ભારતમાં આંકડાની વિશ્વસનીયતા એ બે વાતને બહુ વિશેષ સંબંધ જ નથી. એટલે તમે ક્રાઇમ રેટના આધાર પર નક્કી નથી કરી શકતા કે કયું રાજ્ય સુરક્ષિત અને કે બધું જ મેનેજ થઈ શકે છે. એટલે ડેટા મેનેજમેન્ટ એ બહુ મોટો ધંધો છે ભારતમાં. એટલે એ વિષય પણ બાજુ પર મૂકી દઈએ તો પણ ભારતીય અર્થતંત્ર નબળી સ્થિતિમાં નથી. દિવાળી ગઈ છે, લિક્વિડિટી છે, બજારમાં તરલતા છે, શેર માર્કેટ સારું રિસ્પોન્સ નથી કરી રહ્યું. મોટી જે સ્મોલ અને મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ છે એના પ્રોડક્શન બહુ ઘટી રહ્યા છે. એમણે ટ્રેડ ડીલ થાય એની પહેલાં જે એક્સપોર્ટ કરવાનું હતું એ એમણે કરી દીધું છે. એના પછી હવે ભારત અને અમેરિકાના સંબંધો પર બહુ મોટી અસર રહેવાની છે કે એ શું ડીલ કરે છે. એની વચ્ચે આ ગબડતો રૂપિયો સામાન્ય માણસના જીવન પર પણ અસર કરે છે. એટલે તમે એકદમ ગામડામાં રહો છો અને ટ્રેક્ટર નથી વાપરતા અને બળદથી ખેતી કરો છો, ખાતર ને દવા નથી વાપરતા, ખાલી છાણિયું ખાતર વાપરો છો અને એ પ્રકારનું જીવન જીવો છો જેમાં તમારે આયાત નિકાસ સાથે કોઈ સંબંધ નથી, તો રૂપિયાને ડોલરને તમારે સાથે કોઈ લેવા દેવા નથી. બાકી એના સિવાયની કોઈ પણ વસ્તુ, એટલે મોબાઈલથી માંડીને એન્જિનિયરિંગનો કોઈ પણ પાર્ટ પણ જો આપણે વિદેશથી લાવવો પડે છે તો એની અસર થાય છે. જો તમારા બાળકો વિદેશમાં ભણે છે એમની ફીસ વધી જવાની છે, જો તમે ફોરેન ફરવા જવાના છો તો એમાં પણ ખર્ચનો વધારો થવાનો છે, એરલાઇનની ટિકિટના ભાવ વધવાના છે. એટલે સામાન્ય અસરોથી માંડીને મોટી અસરો એ દરેક માણસો પર પ્રભાવ કરવાની છે. આ સ્થિતિમાં દેશની સંસદમાં બહુ મોટેથી ટીવી મીડિયામાં કે બીજે ક્યાંય તો ચર્ચા થઈ નહીં એના પર કે ના છેક સુધી એટલા વિશેષ અહેવાલો લખાયા. તમે જ્યારે સમસ્યાનું સમાધાન નથી લાવી શકતા ત્યારે તમે નેરેટિવ બદલી નાખો છો, અને એટલે જ રૂપિયો પડવાથી ભારતીય અર્થતંત્રને શું ફાયદો એના પર ખરેખર લખાયું અને લોકોએ એ વાતના તર્ક આપ્યા કે હવે આ રૂપિયો પડ્યો તો મતલબ આટલા આટલા સેક્ટરને ફાયદો થવાનો છે. એટલે there are sectors છે, અમુક એવા સેક્ટર કે જેને ફાયદો થાય, પણ જ્યારે આપણે એને ઓલ ઓવર દેશના હિતમાં જોઈએ છીએ તો એ રેલેવન્ટ નથી એવું નથી, ફરક પડે છે એનાથી, એની આખી અર્થવ્યવસ્થા પર અસર પડે છે અને સૌથી મોટી એની સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે. જો કે આપણને એવું શીખવવામાં આવી રહ્યું છે કે આ ગુલામીની માનસિકતામાંથી બહાર નીકળો, ડોલરની સરખામણીએ રૂપિયાને જોવાનું બંધ કરો અને બીજા બીજા દ્રષ્ટિકોણથી વિચારો, એના ફાયદા જુઓ. એટલે ફાયદા થશે ત્યારે જોઈશું, પણ અત્યારની સ્થિતિ તો એ છે કે આપણે આત્મનિર્ભર બનવું એ હવે આપણી જરૂરિયાત છે. જો આપણે આત્મનિર્ભર નહીં બનીએ સામાન્ય માણસ શું યોગદાન આપી શકે એમાં? તો એટલીસ્ટ થોડું તેલ ખાવાનું ઓછું કરે તોય બહુ ફરક પડે. આપણે હાઈએસ્ટ તેલ ઇમ્પોર્ટ કરીએ છીએ, એટલે ખાલી જે પેટ્રોલ ડીઝલ સિવાય પણ આપણે પામ ઓઇલ સૌથી વધારે ખરીદતા હોઈએ છીએ દુનિયાભરના દેશોમાંથી, અને દુનિયામાં વૈશ્વિક બજારમાં જે પણ વેપાર થાય છે એ ડોલરમાં થાય છે, અને એટલે જ તમારે તમારો રૂપિયો કન્વર્ટ કરાવીને અમેરિકામાં અને બાકી જગ્યાએ એક રિઝર્વ ફંડ તમારે રાખવું પડે છે જે ડોલરમાં હોય છે, અને એટલે જ આપણને એનું નુકસાન થતું જાય છે. એ સંદર્ભે આ બહુ મોટી અસર કરશે. પ્રિયંકા ગાંધી બોલ્યા હતા રૂપિયાના સંદર્ભે. અને એ સિવાય અમે શેર માર્કેટના એક્સપર્ટ સાથે પણ વાત કરી, જેમણે સમજાવ્યું કે ફોરેન ઇન્વેસ્ટર્સ કેમ નીકળી રહ્યા છે, અને એ સિવાય વરિષ્ઠ પત્રકાર અજય ઉમટ સાથે પણ આ વિષય પર વાત કરી. એમણે શું કહ્યું, ત્રણેયને સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
जब डॉलर मनमोहन सिंह जी के टाइम में जब हाई चल रहा था तो इन लोगों ने क्या कहा था, तो आज क्या जवाब दे रहे हैं, इनसे पूछिए ना, मेरे से क्यों पूछ रहे हैं आप?
ડોલરની સામે રૂપિયો રેકોર્ડ સ્તર ઉપર, નીચલા સ્તર ઉપર આવી ચૂક્યો, તેની સામાન્ય માણસ ઉપર જોવા જઈએ તો ઘણી બધી નેગેટિવ અસર થઈ શકે. સૌ પ્રથમ તો જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય છે તેમની જે ફી છે તે ખૂબ જ મોંઘી થઈ શકે તેમ છે. ત્યારબાદ વિદેશ પ્રવાસે જે ભારતીયો જશે તેમનો પણ જે ખર્ચો છે તે હવે વધતો જતો જોવા મળશે અને એરલાઇનની જે ટિકિટનો દર છે તે પણ અત્યારે વધારે જોવા મળશે. અને ઉદ્યોગપતિઓની રીતે વાત કરવા જઈએ તો એવા ઘણા બધા ઉદ્યોગો છે કે જે વિદેશી આયાત ઉપર નિર્ભર હોય. સપોઝ કોઈ એન્જિનિયરિંગ યુનિટ હોય અને તેને કોઈ મશીનરી બહારથી આયાત કરવી છે તો તેની કોસ્ટ પણ વધી જશે. તો તેને લઈ અને સ્થાનિક લેવલે ફુગાવાનો દર છે તે પણ ટૂંકા ગાળે વધી શકે છે અને તેના કારણે સોના અને ચાંદીની જે આયાત છે તે પણ આગામી સમયમાં મોંઘી થઈ શકે તેમ છે. તો આ રહ્યા તમામ નકારાત્મક પાસા.
અત્યારે જે સ્થિતિ છે, રૂપિયો ઘસાયો એને કારણે મારી ને તમારી જે ઈએમઆઈ ચાલતી હતી એ ઈએમઆઈ પર અસર થશે. હું ને તમે આઈફોન લેવાના હોય કે સેમસંગનો ફોન લેવાના હોઈએ તો એ બધા ફોન જે છે એ મોંઘા થશે.
તો એ મોંઘો થશે.
લક્ઝુરિયસ ગુડ છે એ મોંઘું થશે. સાબુ, શેમ્પૂથી માંડીને બધી જ આઇટમ જે છે એ મોંઘી થવાની છે. એટલે એ અસર તો મોંઘવારી વધવાની, વધવાની ને વધવાની જ, કારણ કે ઇમ્પોર્ટ આધારિત જેટલી બધી આજે તમે પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, માની લો કે ક્રૂડ ઓઇલના ભાવ વધે તો પેટ્રોલના વધશે, ડીઝલના વધશે, કેરોસીનના વધશે ને એને કારણે ટ્રાન્સપોર્ટેશનના વધશે ને ટ્રાન્સપોર્ટેશનની એક પેલું કહે છે ને કે ચેઇન રિએક્શન છે, એની અસર આખી ઇકોનોમી પર આવશે.
એક્ઝેક્ટલી, હા, બધા પર થાય. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.